નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Plus News. ઓપરેશન સિંદૂર અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન. ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતા બાદ દેશભરમાં રાષ્ટ્રભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઓપરેશનમાં ભારતીય સેનાએ દુશ્મનોને જડબાતોડ જવાબ આપ્યો છે. સફળતાની ઉજવણી અને દેશવાસીઓમાં રાષ્ટ્રપ્રેમની ભાવનાને વધુ મજબૂત કરવાના હેતુથી દેશના વિવિધ ભાગોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વડોદરામાં પણ આ જ પ્રકારની એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સહયોગ ગાર્ડન ચાર રસ્તાથી શરૂ થશે અને ગોરવા આઈટીઆઈ, પાંજરાપોળ રસ્તા, સત્યમ એપાર્ટમેન્ટ, દશામા ચાર રસ્તા ખાતે પૂર્ણ થશે. યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના માજી મેયર ભરત ડાંગર, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, વોર્ડ પ્રમુખ વિપુલ બારોટ અને પૂર્વ કાઉન્સિલર બિપિન પટેલ, વોર્ડ નંબર 8ના કાઉન્સિલર રાજેશ પ્રજાપતિ તથા ધર્મેન્દ્ર પંચાલ સાથે આ કાર્યક્રમમાં અખિલ ભારત, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર સાથે મુસ્લિમ સમાજના આગેવાનો, લોકો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા, જેમાં મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં લોકો જોડાયા.
પહલગાંવમાં જે 27 હિન્દુઓને ધર્મ પૂછીને ખૂની ખેલ આતંકવાદીઓએ રચ્યો, એને કડકડતા જવાબ રૂપે ભારતની સેનાએ, આપણા આદરણીય પ્રધાનમંત્રી મોદીજીએ અને ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને પાકિસ્તાનના તમામ આતંકી લશ્કરોને નસ્તે નાબૂદ કર્યા. અને કહેવાય છે કે આ એક નવું ભારત છે. કહે છે કે હમ કિસી કો છેડતે નહીં હૈ ઓર છેડોગે તો છોડતે નહીં હૈ. ભારતીય સેનાના આ પરાક્રમી અને સાહસી જે આતંકવાદીઓને એમના જમીન પર જઈને માર્યા, આ વીરતાને અભિવાદન માટે આજે વોર્ડ નંબર 8 ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું, જેમાં તમામ ધાર્મિક સંસ્થાઓ, સંઘર્ષ સમિતિ, ગાયત્રી પરિવાર, વિશ્વ હિન્દુ પરિષદથી લઈને તમામે તમામ ધાર્મિક સંસ્થાઓ જોડાઈને આપણા ભારતીય સૈનિકોને અભિવાદન કરીએ છીએ, કોટી કોટી વંદન કરીએ છીએ અને સલામ કરીએ છીએ. એમની વીરતાને પ્રણામ છે.